ધ ગુજરાત ગારમેન્ટ મેન્યુફેક્ચરર્સ એસોસિએશન દ્વારા ગારમેન્ટ ઇન્ડસ્ટ્રીઝને વેગ આપવા 25થી 27 જુલાઈ દરમિયાન નેશનલ કક્ષાના B2B trade ફેરનું આયોજન. 25, 26, 27 જુલાઈ ત્રિદિવસીય ગારમેન્ટ ટ્રેડ ફેરમાં 1000થી વધુ બ્રાન્ડની ઉપસ્થિતિ, 500થી વધુ સહયોગીઓ દ્વારા 25,000થી વધુ ફેશન પ્રોડક્ટ ઉપલબ્ધ. સાતમ આઠમ, રક્ષાબંધન, નવરાત્રી, દિવાળી, અન્ય તહેવાર તેમજ વિન્ટર સિઝન તથા લગ્ન સિઝનના કારણે 6થી 7 માસના ઓર્ડર બુક કરાશે, ઉદ્યોગને સપોર્ટ મળશે. સરકારના સમર્થન અને ટ્રેડ ફેરથી વેપારને વેગ મળતા ફરી રોજગારીનું સર્જન થશે.
હું આ ધી ગુજરાત ગારમેન્ટ મેન્યુફેક્ચર એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું.
સર, આજના
300 પર પાર્ટિસિપન્ટ છે, 800ની ઉપર બ્રાન્ડ છે અહીંયા અને બહુ લીડિંગ બ્રાન્ડ છે બધી આખી ગુજરાતની. આ ઇન્ડિયામાં નેશનલ લેવલ, ઇન્ટરનેશનલ લેવલ ખૂબ સારું નામ છે બધા. More than 35,000 B2B customer અહીંયા 3 દિવસની અંદર પધારવાના છે. અમારે ખ્યાલથી 3,000 કરોડનું ટર્નઓવર આ દિવાળી સુધીમાં અમે મેળવીશું અહીંયા ઓર્ડર અમે એવું. અમદાવાદની અંદરમાં મોસ્ટલી આપ સમજો તો મેન્સવેરનું બજાર બહુ મોટું છે. Coats, denim shirts, children shirts, children denim, cotton pant ચિલ્ડ્રનના, એટલે મેન્સનું ગઢ મોટું છે ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીમાં અને લેડીઝનું બી છે સારું, પણ I think મેન્સનું સૌથી મોટું.